નેક્સ્ટ જુઓ, એના પછીનો પ્રશ્ન છે કાર્બન સંયોજનનું દહન, મતલબ કે જે આપણે હાઇડ્રોકાર્બન કહીએ છીએ એ જ ક્રમમાં એ જ પ્રશ્ન આવે છે ને. ઓકે, તો કાર્બન સંયોજનનું દહન એટલે શું? તો આપણે જે હાઇડ્રોકાર્બન સંયોજનો છે એને સળગાવીએ તો શું થાય, નિપજમાં શું મળે? બરોબર, કશું યાદ નહીં રાખવાનું, એકદમ ઇઝી વસ્તુ યાદ રાખવાની. એક કાર્બન, કાર્બન એટલે કોલસો યાદ રાખવાનું. કાર્બન એટલે શું યાદ રાખવાનું? કોલસો. તમે કોલસાનું દહન કરો તો શું મળે છે ભાઈ? કોલસાને સળગાવો શું ઉત્પન્ન થાય છે? ધુમાડો. ધુમાડાને શું કહો છો? Carbon dioxide. બીજું શું ઉત્પન્ન થાય છે? ઉષ્મા. ત્રીજું પ્રકાશ. બસ આ જ છે એ રહ્યું કાર્બન સંયોજનનું દહન, આ રહ્યું જ છે. ખબર પડી કે નહીં આખી વસ્તુ? બીજું કંઈ વધારે ઉદાહરણ યાદ રાખવાનું નહીં. પછી નિયમ પ્રમાણે પછી કાર્બનની જગ્યાએ શું લેવાના? મિથેન, મિથેનોલ અથવા ઇથેનોલ. આપણે તો એ જ સંયોજન કીધા છે ને, આ બધા કાર્બન સંયોજન જ કહેવાય. તો જો સિમ્પલ ઉદાહરણ લઈ લઈએ કે હું કોઈ કોલસાને સળગાવું છું, કોલસાને હું સળગાવું, સળગાવું કઈ રીતે? ઓક્સિજનની હાજરીમાં, મતલબ તમારી પ્રક્રિયા આ રીતની જ કરવાની છે, બરોબર? એને સળગાવું એટલે ઉત્પન્ન શું થાય છે? ધુમાડો. મને ખબર છે કે આની અંદર શું ઉત્પન્ન થાય છે? ધુમાડો ઉત્પન્ન થાય છે. બીજું ગરમી, ઉષ્મા ઉત્પન્ન થાય છે અને પ્રકાશ પણ ઉત્પન્ન થાય છે. તો આ જ નિપજ યાદ રાખવાની દરેક કાર્બન સંયોજનમાં. હવે કશું નહીં કરવાનું, આની જગ્યાએ શું લખી નાખીશ ખબર છે? કાર્બન, ઓક્સિજન, ધુમાડો મતલબ શું? Carbon dioxide. ધુમાડો મતલબ આપણે શું વિચારશું અહીંયા? કાર્બન ડાયોક્સાઇડ, બરોબર? પ્લસ ઉષ્મા અને પ્રકાશ. થઈ ગયું એ જ નિપજ. પ્રશ્ન શું છે? કાર્બન સંયોજનનું દહન. આ કાર્બન છે, હવે કાર્બનના સંયોજન લઈ લઈએ, હાઇડ્રોકાર્બન સંયોજન લઈ લઈએ. મિથેન, કુદરતી વાયુનું દહન, એ જ પ્રોસેસ આ પ્રમાણે દર્શાવી દઈએ. મિથેન ઓક્સિજનની હાજરીમાં એનું દહન કરવામાં આવે. હા, અહીંયા એક હાઇડ્રોજન નવો આવી ગયો. હવે હાઇડ્રોજન નવો આવ્યો ને એટલે પાણી પણ બનાવશે. શું બનાવશે? પાણી. અહીંયા હાઇડ્રોજન હતો ના, એટલે આ કાર્બન અને ઓક્સિજન જોડે શું બન્યો? ખાલી કાર્બન ડાયોક્સાઇડ. પણ અહીંયા કાર્બન ડાયોક્સાઇડ તો બનશે જ, પણ પાણી પણ બનશે. શું બનશે? સમજી ગયા? હાઇડ્રોજન હશે એટલે આપણે આ એડ કરવાનું, બાકી આ નહીં એડ કરવાનું. બાકી તો જે હતું એ જ લખી નાખો, ઉષ્મા અને પ્રકાશ. ત્રીજું મિથેનોલ લઈ લઈએ, આલ્કોહોલ શ્રેણી લઈ લઈએ, C H three O H, બરોબર? ચલો એનું દહન કરીએ ઓક્સિજનની હાજરીમાં, અને એમાં પણ શું બનશે? આમાં હાઇડ્રોજન અને કાર્બન જ છે ને, કાર્બન ડાયોક્સાઇડ લઈ લો, પાણી લઈ લો અને ઉષ્મા અને પ્રકાશ. આ સિમ્પલ વસ્તુ યાદ રાખો, આટલી વસ્તુ બને છે. અહીંયા મેં સમીકરણ સંતુલિત કર્યા નથી, બાકી છે. ઓકે, પણ આ બેઝિક, જ્યારે કાર્બન સંયોજનનું દહન કરવામાં આવે એનો મતલબ કાર્બનને ઓક્સિજનની હાજરીમાં સળગાવવામાં આવે છે. કોઈ પણ વસ્તુ સળગવાની ઓક્સિજનની હાજરીમાં થશે ને, તો એને ઓક્સિજનની હાજરીમાં જ્યારે ગરમ કરવામાં આવે, સળગાવવામાં આવે એટલે ધુમાડો, આ દેશી ભાષામાં કહીએ કોલસો સળગાવીએ તો ધુમાડો અને ઉષ્મા પ્રકાશ ઉત્પન્ન થાય છે. તો અહીંયા હવે એક કાર્બનનું ઉદાહરણ લઈ લઈએ. કોણ? તો કે કાર્બન પોતે. કાર્બનનું સળગાયો, ઓક્સિજનની હાજરીમાં ગરમ કર્યો તો શું બન્યું? કાર્બન અને ઓક્સિજન જોડાઈને કાર્બન ડાયોક્સાઇડ બન્યા. બીજું સાથે સાથે શું ઉત્પન્ન થયું ત્યાં? ઉષ્મા અને પ્રકાશ. હવે એક બીજું ઉદાહરણ લઈ લીધું મિથેનનું, કુદરતી વાયુ. તો કે કુદરતી વાયુનું દહન કરવામાં આવ્યું ઓક્સિજનની હાજરીમાં, ત્યારે શું થયું? તો કે કાર્બન અને ઓક્સિજન જોડાઈને કાર્બન ડાયોક્સાઇડ બન્યા, હાઇડ્રોજન અને ઓક્સિજન જોડાઈને પાણી બન્યા, અને બીજું શું બન્યું? ઉષ્મા અને પ્રકાશ. એમાં પણ મળે છે. ઓકે, ત્યારબાદ આ કુદરતી વાયુ આપણે જે પેલા જમીનમાંથી વડે ગેસ ઉત્પાદન કરતા હોય એમાં નથી મળતા બાયોગેસ પ્લાન્ટની અંદરથી, તો એ કરે છે શું ભાઈ? મૂળ તો ઉષ્માન પ્રકાશ તો ઉત્પન્ન કરે જ છે ને એની અંદરથી, એમાંય ધુમાડો થાય છે કાર્બન ડાયોક્સાઇડ, એમાં અમુક પ્રમાણમાં પાણી પણ મળતું હોય, પણ પાણી આપણે નહીવત પ્રકારે કહી શકીએ, બરોબર. બીજું અહીંયા જુઓ, C H three O H plus એટલે કે આલ્કોહોલ શ્રેણી લઈ લીધી, આમાં પણ એ જ બને છે. હવે આને સંતુલિત કરવું છે, આને સમીકરણ આપણે શું કરવું છે? સંતુલિત. ચલો આ સમીકરણ સંતુલિત નથી, ઉપરવાળું છે, આને સંતુલિત કરવું છે. એક કાર્બન, ચાર હાઇડ્રોજન અને બે ઓક્સિજન. ચલો હાઇડ્રોજન આઈકન બે વડે ગુણી દઈએ, ઓક્સિજન કેટલા થઈ ગયા? ટોટલ કેટલા થઈ ગયા? બે ને બે ચાર. તો આઈકન મારે કેટલા લેવા પડશે આગળ? સંતુલિત થઈ ગયું પ્રક્રિયા, થઈ ગઈ કે નહીં? બસ આ સંતુલિત આ રીતે કરવાનું. આપણે અગાઉ આપણે રાસાયણિક પ્રક્રિયામાં શીખેલા છીએ કઈ રીતે સંતુલિત કરવું. અહીંયા તમે જુઓ, એક કાર્બન, અહીંયા ત્રણ હાઇડ્રોજન છે, અહીંયા બે હાઇડ્રોજન છે, તો પછી શું કરશું? તો દાખલા તરીકે ધારો કે હું આઈકન ગુણ દઉં, ઓકે સોરી છે આઈકન હાઇડ્રોજન ત્રણ ને એક ચાર છે ને, ચાર છે, ચાર ચાર, ચલો ચાર હાઇડ્રોજન છે તો આઈકન કેટલા વડે ગુણ દઉં? બે વડે ગુણ દઉં. ઓકે, ઓક્સિજન કેટલા છે? બે ને એક ત્રણ. અહીંયા કેટલા થાય છે? બે ને બે ચાર, તો ચાર ને એક પાંચ, અહીંયા બે વડે ગુણીએ તો શું થઈ જશે? બે ને બે ચાર ને બે છ. ચલો અહીંયા બે વડે ગુણીએ તો શું થાય છે? હાઇડ્રોજન કેટલા થશે? હા, એને ગુણી દઈએ આપણે, બે દુ ચાર, ચાર ને બે છ, ચાર અને બે ને બે ચાર. અહીંયા બે વડે ગુણીએ તો હાઇડ્રોજન ત્રણ, ચાર ને બે આઠ. મારી બધી સંખ્યામાં કન્ફ્યુઝન થાય છે. આમાં પેલું થશે, આમાં એક દુત્યાંશ તેર દુત્યાંશ જેવું કરવું પડશે. તમારા બુકમાં જો ઉદાહરણ કદાચ આપ્યું હોય તો આનું મિથેનોલ આપ્યું છે ને, બુકમાં મિથેનોલ આપ્યું છે ને, જો વન આપ કરવામાં આવે છે. શું હશે જુઓ, બતાવો, લખ કહેજો. મિથેનોલમાં મિથેનોલ છે કે ઇથેનોલ છે?
C H three C H two O H, okay, plus O two, અને શું બનશે નિપજ એની અંદરથી? C O two plus H two O plus ઉષ્મા અને પ્રકાશ. એને સંતુલિત કરી નથી બતાવ્યું નીચે બુકમાં, નીચે ક્યાંય આપ્યું નથી. જો અહીંયાથી થશે, ધારો કે આના પ્રમાણે જોઈ લઈએ, બે કાર્બન, હવે આપણે કરી શકીએ ને બે કાર્બન, ત્રણ ને બે પાંચ ને એક છ હાઇડ્રોજન, બરોબર? ચલો આને ત્રણ વડે ગુણી દઈએ, કેટલા થશે? C H three C H two, બે કાર્બન થઈ ગયા ને, અને આ પણ બે વડે ગુણી દઈએ તો હવે અહીંયા બે કાર્બન, અહીંયા બે કાર્બન, અહીંયા હાઇડ્રોજન કેટલા થયા? ત્રણ દુ છ, ઓક્સિજન કેટલા થયા? એક આ ત્રણ, ત્રણ ને ચાર સાત, બરોબર? અહીંયા સાત થયા છે. જો આને બે વડે ગુણી દઉં તો બે ચાર, ચાર ને એક પાંચ થશે, ત્રણ વડે ગુણી દઈએ, ત્રણ દુ છ ને એક સાત. હવે સંતુલિત છે? ઓકે, તો જો મિથેનોલની જગ્યાએ આપણે ઇથેનોલનો યુઝ કર્યો છે, બરોબર? પણ નિપજ આ પ્રમાણે આપણને મળશે કે ભાઈ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉષ્મા મળે છે. સંતુલિત કર્યા ના હોય તો આ પ્રમાણે જોઈ લીધું, બુકમાં ના આપ્યો હોય તો પણ આ રીતે સંતુલિત કરી નાખજો. તો આ હતું કાર્બનનું તમે જો દહન કરો તો તમને આ રીતની નિપજ મળે છે, ધુમાડો થતો હોય છે. જેમ કે આપણે ઘરની અંદર પણ વાત કરી, ચલો આપણા ઘરની અંદર જે ગેસ છે એ કયો ગેસ છે? બ્યુટેન. કયો છે? સૂત્ર હવે તો આવડે ને, આલ્કેન શ્રેણી છે. અત્યાર સુધી આપણને બ્યુટેનનું નામ આવડતું કે ભાઈ આપણા ગેસના એલપીજીમાં, એલપીજી સિલિન્ડર હતા એમાં બ્યુટેન વાયુ આવે છે. કયો વાયુ આવે છે? બ્યુટેન. પણ આપણને એનું સૂત્ર વિશે ક્યાંય ખ્યાલ નહોતો, પણ હવે ખ્યાલ પડે. બ્યુટેન આલ્કેન શ્રેણી છે, એની અંદર કેટલા કાર્બન હશે? બ્યુટેનમાં કેટલા કાર્બન થશે? મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન, ચાર કાર્બન, બરોબર? સૂત્ર શું થશે એનું? ચાર કાર્બન વાળું C H three C H two C H two C H three થશે કે નહીં? તો આ પ્રમાણે એનું સૂત્ર બનશે. અથવા આ પ્રમાણે પણ કહી શકીએ કે ચાર કાર્બન હોય, હાઇડ્રોજન એના બમણાથી બે વધારે, આ ચાર દુ આઠ ને બે દસ, આને કહેવાય બ્યુટેન. અથવા ઓલું સૂત્ર બનાવવું હોય તો C H three C H two C H two C H three, આને કહેવાય બ્યુટેન. તો આ બ્યુટેન વાયુ પણ હાઇડ્રોકાર્બન સંયોજન છે, આને પણ સળગાવવામાં આવે એટલે એની અંદરથી પણ કાર્બન ડાયોક્સાઇડ થોડા ઘણા પ્રમાણમાં તો ઉત્પન્ન થતો જ હોય, બરોબર? આપણને ભલે ધુમાડો ના દેખાતો હોય પણ એ ઉત્પન્ન થતો હોય છે, બરોબર? અને અહીંયા એનું દહન થાય એટલે કાર્બન ડાયોક્સાઇડ, ઉષ્મા અને પ્રકાશ આપણને મળે છે. ઓકે, તમને હું એ પ્રવૃત્તિ તમારા બુકમાં એક આપી છે, જુઓ ધ્યાન આપજો. અહીંયા મેં પ્રવૃત્તિ બનાવી નથી, પ્રવૃત્તિ બનાવેલી નથી, તો પ્રવૃત્તિ સમજાવું તમને કઈ રીતની છે કે અલગ અલગ પ્રકારના કાર્બન સંયોજનો લઈ લીધા છે, હાઇડ્રોકાર્બન સંયોજનો, અને પછી એને સળગાવવામાં આવ્યા છે, બરોબર? તો એક સિમ્પલ આવી બર્નર બતાવી છે.
બરોબર? એ બર્નરની ઉપર દાખલા તરીકે આ બર્નર સળગાવવામાં આવી છે, બરોબર એને? ઓકે, જ્યારે આ બર્નર સળગાવીને એના એના ઉપર આપણે એક ચમચીમાં હમ અલગ અલગ ઉદાહરણ આપ્યા છે. નેફથેલિનનું ઉદાહરણ છે છે ને, કપૂર છે અને આલ્કોહોલ છે અને નેફથેલિન છે. હવે નેફથેલિન એટલે શું ખબર છે? ડામર. હા, જે આવે છે કે નહીં, એ નેફથેલિન આવે છે, બરોબર? કપૂર. અહીંયા બે પ્રકારના હાઇડ્રોકાર્બન સંયોજનો છે, સંતૃપ્ત અને અસંતૃપ્ત. કયા કયા છે? સંતૃપ્ત અને અસંતૃપ્ત. ચલો, આ પ્રશ્ન આપણે અલગથી લઈએ.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડીયોની અપડેટ મળતી રહે.